નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો કોરોના કેસમાં થયો વધારો. મિત્રો, કોરોનાનો નવો વેરિયન્ટ રાજ્યમાં પગ પેસારો કરી રહ્યો છે. તેની અસર મિત્રો સામાન્ય છે, પણ તેની સંક્રમિત કરવાની તીવ્રતા વધારે છે. અત્યારે તો એની અસર દેખાતી નથી, પરંતુ કેસમાં લગાતાર વધારો થશે તો આવનારા સમયમાં મિત્રો ખતરાની ઘંટી વાગી શકે છે. અને મિત્રો, ગુજરાતમાં ગઈકાલે ચોવીસ કલાક દરમિયાન કોરોનાના નવા નવ કેસો નોંધાયા અને હવે એક્ટિવ કેસની સંખ્યા ગુજરાતમાં છાસઠ થઈ ગઈ છે, જ્યારે મિત્રો તેર લોકો રિકવર પણ થયા છે. તે દરમિયાન મિત્રો દેશભરમાં કોરોનાને કારણે ગયા ચોવીસ કલાકમાં પાંચ લોકોના મોત પણ થયા હતા અને બદલાતી ઋતુમાં ફરી કોરોના વકરતા લોકોની ચિંતામાં પણ વધારો થયો છે. અને મિત્રો, આ શિયાળાનો સમયગાળો જે છે તે મિત્રો કોરોના માટે બેસ્ટ હોય છે, કારણ કે શિયાળામાં શ્વસન સંબંધિત રોગો થતા હોય છે અને કોરોના પણ એક શ્વસન સંબંધિત રોગ ગણાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે કે નહીં? મિત્રો, રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીઓ માટે જાહેરાત આપી છે. એટલે કે મિત્રો, તમે જાણતા હશો, રાજસ્થાનમાં હમણાં જ નવી ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકાર બનતા જ ત્યાં ગેસ સિલિન્ડર ચારસો પચાસ રૂપિયામાં કરી દીધો છે. વાત કરીએ તો મિત્રો, જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર અને ચારસો પચાસ રૂપિયામાં મળશે રાંધણ ગેસ. જેને પગલે મિત્રો ગુજરાતમાં આ ફોટો વાયરલ થયો છે, ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ચારસો પચાસમાં ગેસ મળશે કે નહીં? કારણ કે મિત્રો, તમે જાણતા જ હશો કે રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું રાજસ્થાનમાં ચારસો પચાસમાં ગેસ મળે તો ગુજરાતવાસીઓને પણ ચારસો પચાસમાં ગેસ આપવો જોઈએ કે નહીં? મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે મોંઘવારી ઘટી. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ ગૃહિણીઓ માટે મોટા સમાચાર આવ્યા છે, રાહતના સમાચાર, જેમાં મિત્રો બે હજાર ચોવીસની શરૂઆત સાથે જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. તેમાં મિત્રો શાકભાજીની આવક શરૂ થતા ભાવમાં ઘટાડો થયો છે અને લીલા શાકભાજી ત્રીસ રૂપિયા કિલો થઈ ગયા છે અને આદુના ભાવ પણ પાંચથી છ મહિના બાદ ઘટાડો થયો છે અને બસો રૂપિયા કિલો મળતું આદુ અત્યારે હાલ એકસો સાઠ રૂપિયામાં કિલો વેચાઈ રહ્યું છે. તેમજ મિત્રો તુવેરના ભાવ એંસીથી સો રૂપિયા પ્રતિ કિલો, સાથે જ ફ્લાવર અને કોબીના ભાવ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો, લીલા મરચાના ભાવ સાઠ રૂપિયા પ્રતિ કિલો અને વટાણાના ભાવ ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે. બજારમાં મિત્રો દેશી ટામેટાની આવક વધી છે, જેમાં પચાસ રૂપિયા મળતા ટામેટાના ભાવ અત્યારે વીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. સાથે જ મિત્રો ચોળી, ગુવાર અને ભીંડા એંસી રૂપિયા કિલો આસપાસ વેચાઈ રહ્યું છે. તો મિત્રો નવા વર્ષની શરૂઆત સાથે જ શાકભાજીમાં ભાવ ઘટાડો થયો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવશે, જેમાં મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા માટે અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાના બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે પીએમ કિસાન યોજનાની અંદર. તદુપરાંત મિત્રો પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવી શકે છે. સરકાર મિત્રો આગામી બજેટમાં આ અંગે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. આ મામલે લગતા બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું કે સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવશે અને ખેડૂતો માટે જ આ રૂપિયા વપરાશે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં મિત્રો જાહેર કરાયેલા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ચાલીસ ટકા વધુ હશે. અને મિત્રો વાત કરીએ તો સરકાર આ વર્ષે પાક વીમાનો વિસ્તાર પણ વધારવા જઈ રહી છે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આ અંગે કોઈ સત્તાવાર રીતે હજુ જાહેરાત નહીં થઈ, પરંતુ કેટલાક મીડિયાના અહેવાલ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ દરેક પૈસા જે છે તે ખેડૂતો માટે વપરાઈ શકે છે અને ખેડૂતોના હપ્તામાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર જાહેર થયા છે ખેડૂતોના. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોમાં દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. મિત્રો, ગુજરાતમાં ટોટલ સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના મિત્રો ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે હોવાનું નોંધાયું છે, કારણ કે રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે અને ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સાથે જોડાણ છે અને સૌથી આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું જે છે તે એંસી હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયાનું છે અને ખેડૂતો નજીકની ચૂંટણી આવી રહી છે લોકસભાની, તેથી મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પરંતુ હજી કોઈ સરકાર તરફથી મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. જો ભવિષ્યમાં આવી કોઈ જાહેરાત કરવામાં આવશે તો હું તમને સર્વપ્રથમ જણાવી આપીશ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત ચાર મહાનગરોમાં કુલ પાંચસો ને ઓગણીસ વિકાસ કામો માટે ચારસો પંચાવન પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. ચાર મહાનગરોમાં મિત્રો અમદાવાદ, ભાવનગર, જામનગર અને જુનાગઢ સામેલ છે અને આ દરેક વિસ્તારોની અંદર મિત્રો પાંચસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવશે. જેમાં મિત્રો ખાસ વાત કરીએ તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વિકાસના વિવિધ કાર્યો માટે આ ગ્રાન્ટની મંજૂરી કરવામાં આવી છે અને આ પૈસા જે છે તેને મિત્રો ગ્રાન્ટ કરવામાં આવ્યા છે, કારણ કે મુખ્યત્વે પાણી પુરવઠા, drainage road, street light, storm water pipeline, આ દરેક જે મિત્રો રસ્તા ઉપરની કોઈ પણ સુવિધાઓ જે છે તે મિત્રો ફરીથી રિપેર કરવા માટે અથવા તો સારું એવું સુવિધા લોકોને આપવા માટે આ ફંડ જે છે તે મિત્રો તેની ગ્રાન્ટ કરવામાં આવી છે સરકાર તરફથી.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ હટાવવાનો વાયદો પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ પણ સરકારે કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવીશું તેવું કહ્યું હતું, તે પણ મિત્રો બની રહ્યું છે અને રામલલા મંદિરમાં બાવીસ જાન્યુ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રામલલા બિરાજમાન પણ થઈ જશે મંદિરમાં. આ નરેન્દ્ર મોદીની સરકાર છે જે કહે તે કરી બતાવે છે, આવું મિત્રો અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આ વાતથી તમે કેટલા સહમત છો અને તમારી કેટલી આ વાતને મંજૂરી છે, તેમને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર ને જરૂર જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું હવે ભારે પડશે. મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના ચણા ચાવવા બરાબર રહેશે, કારણ કે મોદી સરકાર આધાર કાર્ડ માટે નવો નિયમ અને નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત મિત્રો નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું જ રહેશે, જેમાં મિત્રો એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. અને મિત્રો આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. અને મિત્રો નવી સિસ્ટમોમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો પણ સમય લાગી શકે છે. તો મિત્રો આ દરેક કામો અને પ્રક્રિયાઓને જોતા એવું લાગી રહ્યું છે કે હવે મિત્રો નવા આધાર કાર્ડ બનાવવા તે લોઢાના ચણા ચાવવા બરાબર જેટલું અઘરું રહેવાનું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થશે. મિત્રો દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બને અને ખેતીમાં વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે અને આ યોજના દ્વારા સહાય આપવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેતીની જમીન પર માત્ર સાત ટકા જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પહોંચી શકે.
આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, જેથી કરીને ખેડૂતોને પણ આ યોજનામાં સારી સહાય મળે છે અને વધારે પડતું વ્યાજ પણ નથી ચૂકવવું પડતું, જેથી કરીને આ યોજનાનો ખેડૂતો સારી રીતે ઉપયોગ પણ કરી શકે છે. તો તમે પણ મિત્રો ખેડૂત હોય અને તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમે લઈ શકો છો. કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને પંદરમો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો, ત્યારબાદ સોળમા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો, જે હપ્તો મળે ત્યારબાદ ચાર મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો પંદરમો. તો હવે સોળમા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું સૂચવે છે કે આ સોળમો હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ તમારા ખાતામાં આવી શકે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની, તો મિત્રો બે હજાર બાવીસનું સાલ તો જતું રહ્યું, તેને બે વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો, આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી. મિત્રો, ભાવનગરમાં આજે ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં તેમણે વિરોધ દર્શન વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ યાત્રામાં ખેડૂતો રડતા જોવા મળ્યા છે અને આ યાત્રાનું કારણ જણાવીએ તો સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો એ છે અને આ કારણે મણનો ભાવ જે અગાઉ આઠસોથી નવસો રૂપિયા ડુંગળીનો હતો તે હવે માત્ર ત્રણસો રૂપિયા થઈ ગયો છે અને ત્રણસો રૂપિયા સુધી મળતા થયા છે. ઓછા ભાવ મળતા ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવ્યો અને ફરીથી જો હવે નિકાસ શરૂ પણ કર્યો છે તો પણ મિત્રો ભાવ ખેડૂતોને જે પહેલાં મળતો હતો તે નથી મળી રહ્યો અને ખેડૂતોને જે છે તે અડધા ભાવે ડુંગળીઓ વેચવી પડી રહી છે અને તેના કારણે ડુંગળીના ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે અને જેને લઈને મિત્રો ખેડૂતોએ ડુંગળીની એક અંતિમ યાત્રા કાઢીને વિરોધ પણ પ્રદર્શન કર્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટી શકે છે. જ્યાં મિત્રો લોકસભાની ચૂંટણીને પહેલા જનતાને મળી શકે છે મોટી ભેટ અને મોટી રાહત. પેટ્રોલ ડીઝલના ભાવમાં મિત્રો મોટો ઘટાડો થવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં ખાસ પ્રતિ લીટર દસ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. હજુ મિત્રો કોઈ સત્તાવાર રીતે જાહેરાત તો નથી થઈ, પરંતુ પીએમઓની અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવતા બની શકે કે સરકાર
લોકોને એટલે કે જાહેર જનતાને પેટ્રોલ, ડીઝલ, ગેસ સિલિન્ડર આવા દરેક જરૂરી જે સામગ્રી છે તેમાં મિત્રો ભાવ ઘટાડો કરીને જનતાનું સારું કામ કરે. વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. મિત્રો, રોજગાર સંગમ યોજના હેઠળ દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દરેક મહિને એટલે કે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા એ પણ જરૂરી છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ કરી સબમિટ અરજી કરવાની રહેશે અને જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળશે. અને આ યોજનાનું નામ જે છે તે મિત્રો રોજગાર સંગમ યોજના છે અને આ યોજના હેઠળ દરેક વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા દરેક ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરી દે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા મળશે. આમ મિત્રો આ બંને યોજનાના પૈસા જોડાઈને ટોટલ બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આવા ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી બનનારી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. તો મિત્રો, જો પ્રથમ વખત ગર્ભવતી બનનારી માતા હોય અથવા તો મહિલા હોય તો મિત્રો તેને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના ફોર્મ વગેરે ભરીને તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત એક બાળકો મિત્રો પ્રથમ વખત ગર્ભવતી બનનારી દરેક મહિલાઓને છ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ યોજનામાં આપવાની રહેશે.